શોભાયાત્રા નીકળી છે અને તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે ખોરજવાસીઓ છે તે ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અને ખૂબ ઉત્સાહિત છે. ખોરજની અંદર જય શ્રી રામના નારા લાગ્યા છે. અમારા ગુજરાત ફર્સ્ટના ચેરમેન મુકેશભાઈ આપણી સાથે છે. મુકેશભાઈ, કેટલી ખુશી વ્યક્ત કરો છો, આજે વર્ષો બાદ ભગવાન રામ પધાર્યા છે?
આજે વર્ષો બાદ રામચંદ્ર ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે. ખૂબ ખુશીનો મહોત્સવ છે. પૂરા ગામની અંદર, પૂરા શહેરની અંદર, વિશ્વની અંદર ખૂબ જ આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન રામના જન્મથી ખૂબ જ ખૂબ ખુશ છે.
મુકેશ, શું કહેશો વડીલ, શું કહેશો?
આજે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે અયોધ્યામાં જ્યારે રામચંદ્ર ભગવાનની pran pratishtha થઈ રહી છે ત્યારે ખોરજ ગામ આજે ધન્યતાની લાગણી અનુભવે છે. ખોરજમાં આજે બીજું અયોધ્યા બની ગયું છે અને ખોરજ ગામ આજે મોટી સંખ્યામાં રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી ધામધૂમથી કરી રહી છે. એ બદલ સૌને ધન્યવાદ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ખોરજ ગામમાં આજે ઘણી ખુશી છે, જય શ્રી રામના નારા લાગ્યા છે અને ભવ્ય યાત્રા છે એ મોટી સંખ્યામાં લોકો, નાના સૌ એ શું કહેશો, આજે કેટલી ખુશી છે ખોરજ ગામના?
આનંદનો કોઈ પાર નથી. આજની ખુશી એટલે પાંચસો વર્ષનો ઇંતજાર આજે ખતમ થયો છે.
તમારા તમારા ગામની અંદર વર્ષોથી ભવ્ય રામ મંદિર પણ છે, અહીંયા પણ ભગવાન રામનું મંદિર, આજે અયોધ્યામાં પણ મંદિર તૈયાર થયું છે. કેટલા વર્ષ બાદ આ ખુશી જોવા મળે છે?
જીવનમાં આપણા અવતાર પહેલા પછી ફર્સ્ટ ટાઈમ આ ખુશી છે.
દોસ્તો, તમે જોઈ શકો છો જય શ્રી રામના નારા સાથે, જય શ્રી રામની ધજા સાથે સૌ સૌ કોઈ ખોરજ ગામની જે યાત્રા છે એ યાત્રાની અંદર જોડાયા છે અને મોટી સંખ્યામાં જે જય શ્રી રામના નારા સાથે લોકોમાં ભારે ભારે ખુશી છે. ભગવાન શ્રી રામની જે ભવ્ય યાત્રા છે એ નીકળી છે. નાના મોટા સૌ કોઈ જય શ્રી રામના નાદ સાથે ગુંજી રહ્યા છે. જય શ્રી રામનો જે નાદ છે એ ખોરજ ગામની અંદર જોવા મળી રહ્યો છે. ભવ્ય શોભા યાત્રા છે એ નીકળી છે અને સૌ કોઈમાં ઉત્સાહ છે. શું કહેશો આજે ભગવાન શ્રી રામની યાત્રા?
જય શ્રી રામ ને આજે અયોધ્યાનું है આજે बहुत ગામે ગામ है बहुत વાર બોર્ડ ચલ.
સાહેબ, આજે ખોરજ ગામની વાત કરીએ તો તમારું નાનપણ આ ગામની અંદર, ત્યારથી રામ મંદિર સાથેનો એક અનેરો નાતો સૌને હોય અને આજે ભવ્ય રામ મંદિર એ તૈયાર થઈ ગયું છે. દિલથી કેવી ભાવના નીકળે છે, હૃદયના ઉમળકો કેવો છે?
રામચંદ્ર ભગવાન એટલે પૂરા અમર સર્વ સૃષ્ટિના રામ છે, સર્વ જગતના રામ છે. એટલે એના માટે તો બહુ ભાવત હોય દરેકને દરેકને કે રામ માટે તો બધાનો પોતાના જીવતા જાગતા પણ ભગવાન રામનું નામ દેવામાં આવે છે. એટલે એનો મહોત્સવ ખૂબ જ ઉત્સાહથી ઉજવાય એવી સર્વને પ્રાર્થના છે અને સર્વની ઈચ્છા હતી, આજે પરિપૂર્ણ થઈ છે ઈચ્છા.
મર્યાદા પુરુષોત્તમ પણ કહેવાય છે, રાજા પણ રામને કહેવાના છે. તમામ ગુણ એ રામની અંદર સંપન્ન છે. આજના દિવસે શું પ્રાર્થના કરશો ગુજરાત માટે, આપણા દેશ માટે, ખોરજ ગામના લોકો માટે?
સમગ્ર દેશ માટે આજે ખૂબ ખુશીનો મહોત્સવ છે, એટલે બધા ભગવાનને કૃપા છે કે સર્વ આ દિવસ આજીવન માટે યુગ યુગો યુગ સુધી આ દિવસની લાંબા સુધી ચાલશે દિવસ.
જ્યારે રામ મંદિર માટેની મુવમેન્ટ ચાલતી હતી એ સમયની કોઈ તમને યાદો છે, તમારા કોઈ સંભારણા છે? એ સમય કેવો હતો મુકેશભાઈ, રામ મંદિર માટેની લડત ચાલતી?
રામચંદ્ર ભગવાનની જ્યાંની તરીકે ચાલતી હતી ત્યારે એ ઉત્સવ મનાવવા માટે લોકો વર્ષોથી આતુર હતા કે ક્યારે રામચંદ્ર ભગવાનનું મંદિર બનશે, ક્યારે અયોધ્યાની અંદર આ રામ મંદિર બનાવવામાં આવશે, એની સૌને ઈચ્છા હતી. એ આજે ઈચ્છા પરિપૂર્ણ થઈ છે. લોકો પોતાની જાન ગુમાવી હતી, પોતાની જિંદગી ગુમાવી હતી કે ક્યારે રામચંદ્ર ભગવાનનું મંદિર. આજે નરેન્દ્ર મોદી સાહેબે આ સપનું સાકાર કર્યું છે.
સાહેબ, સૌથી વધારે ફાળો પણ ગુજરાતીઓનો છે. રામ મંદિર બનાવવામાં પણ ગુજરાતના નેતાઓનો સૌથી આગળ પડતો રસ રહ્યો છે, એમનું મહત્વ યોગદાન.
સર્વ પૃથ્વીની અંદર સર્વમાં સર્વમાં ગુજરાત જ આગળ છે અને ગુજરાતે જ આ બધું કાર્ય કર્યું છે. આપણા બે મોઘેલા મહેમાન એટલે ભગવાન રામચંદ્ર માટે અમિતભાઈ શાહ અને નરેન્દ્રભાઈએ આખા પૃથ્વીની અંદર રામચંદ્ર ભગવાન વિશ્વની અંદર પ્રખ્યાત કર્યું છે.
બિલકુલ, તો શોભાયાત્રા નીકળી છે અને ભારે ઉત્સાહ છે એ જોવા મળી રહ્યો છે. જે શોભાયાત્રા છે તેની અંદર મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને વર્ષોનો જે ઇંતજાર છે, ભગવાન શ્રી રામની આજે pran pratishtha છે અયોધ્યાની અંદર થઈ છે, ત્યારે ખોરજ ગામની અંદર જે રામમય માહોલ છે એ જોવા મળી રહ્યો છે. જી.
જી કિશન, તમામ માહિતી બદલ આપનો આભાર. તો એક અલગ